જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપણે ડિપ્લોના પેપર 2ના અભ્યાસક્રમને લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. તો પેપર 2 જે છે એ વિદ્યાર્થી મિત્રો આહાર અને પોષણ સંબંધિત અભ્યાસક્રમ રહેશે, જેને આપણે ડાયટ એન્ડ ન્યુટ્રિશન તરીકે ઓળખીશું. પેપર નંબર 2, જેની અંદર ચેપ્ટર 1 એટલે કે યુનિટ 1ની અંદર આપણે આહાર અને પોષણ સંબંધિત આપણે અભ્યાસ કરવાનો છે, જેની અંદર આરોગ્ય અને રોગોના પોષણ તત્વો અને તેમના સ્ત્રોતોનો પરિચય અને તેનું વર્ગીકરણ જોવાનું છે. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, યુનિટ 2ની અંદર આપણે પોષણ અને પોષક એટલે એની અંદર આપણે કાર્બોહાઈડ્રેટ્સ છે, પ્રોટીન્સ છે, વિટામિન્સ છે, ખનિજો છે, જે આપણા શરીરમાં કાર્ય શું કરે છે અને તેનો સ્ત્રોત એ ક્યાંથી મેળવી શકાય છે અને આહાર આપણે શા માટે લેવો જોઈએ તે વિશેની જરૂરિયાતો વિશેનો આપણે અભ્યાસ કરવાનો રહેશે. ત્યારબાદ યુનિટ 3ની અંદર કૌટુંબિક પરીક્ષણ એટલે કે કુટુંબનું ચેકઅપ, જેને આપણે કહીએ તો એક આપણે ચેકઅપ કરવાનું હોય છે જે કુટુંબનું, જેને આપણે તમામ સભ્યો હોય છે તેની તપાસ કરવાની હોય છે. વજન છે, ઊંચાઈ છે, માથાનો ઘેરાવો છે, પછી ચામડી સંબંધિત જે છે અમુક છે, પછી બાળકોના કિસ્સામાં આપણે એમનું હિમોગ્લોબિન ચેક એ કરવાનું છે, આહાર છે એ માટેનું પરીક્ષણ અને ખોરાકનું જે વજન છે તે હિસાબે કોને કેટલો ખોરાક લેવાનો છે તેના વિશે આપણે ભણવાનું છે દોસ્તો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, યુનિટ 4ની અંદર સંતુલિત આહાર એટલે કે આપણે જે પણ ખોરાક લઈએ છીએ તે કેવો હોવો જોઈએ અને કઈ કઈ ઋતુમાં કેવો ખોરાક લેવો જોઈએ તેના વિશે આપણે ભણવાનું છે. જેની અંદર સહજૂથ આયોજન દરમિયાન એટલે કે અલગ અલગ નાના બાળકોથી લઈને જે યુવા અવસ્થા છે, પછી જે મોટા વૃદ્ધ અવસ્થા છે, એ લોકોને ધ્યાનમાં રાખીને આપણે સંતુલિત આહાર વિશે પણ ટેબલ મુજબ આપણે ભણવાનું છે. ત્યારબાદ યુનિટ 5ની અંદર વિદ્યાર્થી મિત્રો પોષણ શિક્ષણ એટલે કે આપણે જે પોષણ સંબંધિત આપણે માહિતી મેળવવાની છે, જેની અંદર આપણે જોઈએ તો કુપોષણ, જન્મ દરમિયાન ઓછું વજન હોય છે તો તેનું નિવારણ શું છે, પ્રોટીન એનર્જી કુપોષણ નિવારણ એટલે કે આપણે કોઈપણ બાળકનો જન્મ થાય છે તો તે કુપોષણ તેનો જન્મ થાય છે તો આપણે એનું કુપોષણને કેવી રીતે નિવારી શકીએ તે સંબંધિત આપણે અભ્યાસ કરવાનો છે. તથા કુપોષિતથી જે બાળકો પીડાય છે તેમને આપણે પોષણયુક્ત કરવાના છે, તો તેના વિશે આપણે ભણવાનું છે. ચેપ્ટર નંબર 6માં જળ સ્વચ્છતા એટલે કે પાણીની સ્વચ્છતા વિશે આપણે ભણવાનું છે, જેની અંદર પાણીના અલગ અલગ સ્ત્રોતો વિશે આપણે ભણીશું. ઠંડા અને છીછરા કૂવાઓ જે છે, કૂવાના કેટલા પ્રકાર હોય છે, કયા કયા, તેના વિશે આપણે ભણવાનું છે. પછી સેનેટરી કૂવો આરોગ્યની દ્રષ્ટિએ કયો કહેવાય છે તેના વિશે આપણે ભણવાનું છે. નગર એટલે કે નગરપાલિકા એટલે કે શહેર, શહેરી વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં આ જે કૂવા જે છે પીવાલાયક પાણીના, તેનું આપણે વર્ગીકરણ વિશે ભણવાનું છે. પછી પાણી પુરવઠા સેનિટરી નિરીક્ષકમાં આપણે શું કામગીરી કરવાની છે, કેવી રીતે ત્યાં પાણીના સેમ્પલ લેવાના છે, પાણીનું ક્લોરિનેશન કેવી રીતે કરવાનું છે તેના વિશે આપણે ભણવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ રાસાયણિક અને બેક્ટેરિયાલોજીકલ સર્વે માટે નમૂનાઓ એકત્રિત કરી અને ક્યાં મોકલવાના છે, લેબોરેટરી અર્થાત કેવી રીતે સેમ્પલ લેવાના છે એ વિશે આપણે ભણવાનું છે. શહેરી વિસ્તારોમાં પાણીનું શુદ્ધિકરણ કેવી રીતે કરવું તેના વિશે આપણે ભણવાનું છે. ગ્રામીણ ક્ષેત્રમાં પાણીનું શુદ્ધિકરણ કેવી રીતે કરવું તેના વિશે બી આપણે ભણવાનું છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ પર્યાવરણીય સ્વચ્છતા, જે WHOની વ્યાખ્યા આધારિત કેવું પર્યાવરણને આપણે સ્વચ્છ કહી શકીએ અથવા તો કેવા જન સમુદાયને આપણે સ્વચ્છ કહી શકીએ તેના વિશે આપણે ભણવાનું છે. સ્વસ્થ પાણી અને તેના સ્ત્રોત, પાણીના વિવિધ ઉપયોગો શું હોઈ શકે છે, તેની જરૂરિયાત, પાણીજન્ય રોગો વિશે આપણે ભણવાનું છે. સંરક્ષણ, પાણીની ગુણવત્તા, સખત પાણી અને તેના પાસા, આરોગ્ય, શારીરિક, રાસાયણિક અને જૈવિક માપદંડ અને વિવિધ પ્રકારના જળ પ્રદૂષણ, નાના અને મોટા પ્રમાણમાં જે બોરવેલ જે છે તેને આપણે પાણી સાફ કરવાની પ્રક્રિયા જે છે એના વિશે આપણે ભણવાનું છે. પછી પ્લમ્બિંગ સિસ્ટમ, તેની જાળવણી અને સમુદાય ઘરના સ્તરે પાણી સંગ્રહની પદ્ધતિઓ વિશે આપણે અલગ અલગ પદ્ધતિઓ જે છે લોક સમુદાયની અંદર વાપરવામાં આવતી હોય છે, તો તેના વિશે પણ આપણે ભણવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આપણું છેલ્લું ચેપ્ટર જે છે યુનિટ 7, સ્વચ્છ અને સ્વસ્થ હવા. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર બી એટલું જ ઉપયોગી જે છે કે મોટા મોટા જે ભોજનાલયો ચાલે છે, મોટી હોટલો ચાલે છે, મોટા છાત્રાલયો છે, મોટી સ્કૂલ કેમ્પસ છે, કોલેજો છે, તો તેની જે બિલ્ડિંગ જે છે એ બિલ્ડિંગને કેવી રીતે કેવી રીતે બનાવવાનું છે તેના વિશે આપણે હવા વિશે પણ આપણે ભણવાનું છે. તેની અંદર તાપમાન જાળવવા માટે હવાની સ્થિતિનું યોજનાનું પ્રદર્શન, પૂરતા પ્રમાણમાં હવાના પરિભ્રમણનું મહત્ત્વ અને હવાના પ્રકારોનું પરિભ્રમણ આપણે ભણવાનું છે. કુદરતી યાંત્રિક હવા જે છે તેનું શુદ્ધિકરણ કેવી રીતે કરવું, જંતુનાશક જે કેવી રીતે છંટકાવ કરવો, પછી ત્યારબાદ ગ્રીન હાઉસ અસર છે, વેન્ટિલેશનના પ્રકારો વિશે ભણવાનું છે, તાપમાન વિશે ભણવાનું છે, ભેજ શું છે, રેડિયેશન શું છે અને ભારતીય હવામાન અને તેનું કેવી રીતે માપન કરી શકાય છે તે વિશે આપણે અલગ અલગ ચેપ્ટર જે છે આપણે વિડીયોની અંદર જોયા તે તમામ ટોપિકો વિશે આપણે ડિટેલમાં વિદ્યાર્થી મિત્રો ભણવાનું છે. હવે હું સૌને એક નોંધ કરીશ કે વિદ્યાર્થી મિત્રો, તમે દરેક વિડીયો જોવો છો પરંતુ સબસ્ક્રાઈબ કરતા નથી. દોસ્તો, આટલું તમને ફ્રીમાં માહિતી મળે છે તમારા હાથમાં, તમારા મોબાઈલમાં. તમે જ્યારે ઈચ્છો ત્યારે તમે પોતાનું અભ્યાસ કરી શકો છો દોસ્તો. તો તમે મારી નમ્ર વિનંતી છે કે દરેક મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલને એવું ના સમજશો કે આ કોઈ વ્યક્તિગત ધારણા મુજબ ચાલુ કરી છે, એવું નથી વિદ્યાર્થી મિત્રો. હજી આ શરૂઆત છે. આનાથી આગળ આપણે સાવ એડવાન્સ લેવલનું પરીક્ષા જે ગવર્મેન્ટની જે આવે છે આરોગ્ય વિભાગની, તેની સચોટ અને સંપૂર્ણ માહિતી તમારા સુધી પહોંચાડવાની છે અને એ પણ તદ્દન ફ્રી દોસ્તો. તો આ આખું આપણું એક અભિયાન છે દોસ્તો. તમે વિચારો કે લોકો જે આ નોર્મલ કોર્સ તમે ના સમજો, ડિપ્લોનો કોર્સ એવો છે મિત્રો કે જો તમે સારી અને સચોટ માર્ગદર્શન હેઠળ જો તમે સારી એવી તૈયારી કરશો તો તમે ચોક્કસ ગવર્મેન્ટ ઓફિસર બની જશો. જેમાં આપણે સૌપ્રથમ જોઈએ તો ડિપ્લોના કોર્સમાં આપણે એમપીએચડબલ્યુ બનશું, એમપીએચડબલ્યુ પછી એમપીએચ એટલે કે આપણે સુપરવાઇઝર બનશું, પછી તાલુકા લેવલે જઈશું. એવી રીતે આપણું પ્રમોશન થતું હોય છે. એ આપણે ગ્રામ પંચાયત એટલે કે ગ્રામ્ય વિસ્તારનું હોય છે, પંચાયત વિભાગનું. જ્યારે શહેરી વિસ્તારમાં આપણે ડાયરેક્ટ સેનેટરી ઇન્સ્પેક્ટર છે, સબ સેનેટરી ઇન્સ્પેક્ટર છે, સહાયક સેનેટરી ઇન્સ્પેક્ટર છે, એવી રીતે પણ ત્યાં જગ્યા હોય છે. તેનું પગાર ધોરણ અલગ હોય છે દોસ્તો. તો હું તમને ફક્ત એટલું જ કહીશ કે તમે આ યુટ્યુબ ચેનલને એક જરિયો ના સમજો કે વ્યક્તિગત ના સમજો કે આપ આ ચેનલ ફક્ત ને ફક્ત હું મારા ટાઈમનો અભાવ છે મિત્રો, પરંતુ મને એવી ઈચ્છા છે કે મારા વિસ્તારમાં ભણતા જે ડિપ્લોના કોર્સને જે ના સમજ જે છે, ના સમજણ છે અને જે લોકો નથી કરતા ડિપ્લોના કોર્સો અને જે લોકો ગ્રેજ્યુએશન કરી દે છે અને પછી પોતાનો અભ્યાસક્રમ પૂર્ણ કરી દે છે, તો તમે ડિપ્લોનો કોર્સ કરશો ને વિદ્યાર્થી મિત્રો, તો આપણી આ જ ચેનલ ઉપરથી તમે સ્ટડી કરીને ગવર્મેન્ટ જોબની તૈયારી કરી શકશો. મારું મકસદ એટલું જ છે કે તમામ આપણા જે આદિવાસી જે વિસ્તાર જે છે આપણો, તેમાં જાગૃતિ ફેલાય અને આ કોર્સ જે છે તેની તમને સમજણ, સચોટ અને સંપૂર્ણ માહિતી મળશે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે કશુંક નવું આયોજન કરશું તો તમને આ જ પ્લેટફોર્મના માધ્યમથી આપણે એ કરીશું. આપણે કોઈ ઇન્કમ કરવી એવો આનો કોઈ ઈરાદો નથી, આ તમને સ્પષ્ટ કહું છું. કોઈ આપણો કોર્સ લોન્ચ કરવાનો કે એવું કોઈ છે જ નહીં. તમને તદ્દન ફ્રી માહિતી આપીશ, કેમ કે આપણો જે વિભાગ છે દોસ્તો, ત્યાં તમે હાલ જુઓ છો કે કોઈ એવા સેમિનાર માર્ગદર્શન સ્વરૂપે હોતા નથી. કોઈ મોટા વ્યક્તિઓ કોઈ આવા સેમિનાર કે કોઈ પ્રોગ્રામ લઈને કશું સમજાવતા નથી. આપણે સૌ કોઈએ જે મારી પહેલ છે કે મને જે ખ્યાલ છે કે આ વસ્તુ કરવાથી અહીંયા આગળ જોબ મળે છે, તો હું પણ આગળથી મારા પણ એક ગુરુ છે, એમની જોડેથી હું માર્ગદર્શન લઉં છું અને અહીંયા આગળ મારી જેટલી બી કોશિશ છે એટલી હું તમારા સમક્ષ રજૂ કરું છું. તમે ફક્ત ને ફક્ત આપણા પ્લેટફોર્મને સપોર્ટ કરો દોસ્તો. તમે વિડીયો જોવો છો, નો ડાઉટ, મને કોઈ વાંધો નથી, પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો સૌપ્રથમ, તો તમને વધારે મજા આવશે. અને આપણે આગળ બહુ મોટું આયોજન છે. તમે જેમ જેમ સમય જશે તેમ તેમ આપણે સમય એને અનુસરીને આપણે અલગ અલગ જે MSW course છે તેના વિશે પણ આપણે માહિતી આપીશું. પછી તમને જે બેઝિક CCC છે કોમ્પ્યુટરનો વિષય, તેમાં પણ આપણે તમને એ કરીશું. એટલે કે જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર બી અમુક જે જાહેરાતો આવે છે તેના લક્ષીને આપણે તમને માહિતી કરીશું. તો આજના વિડીયોમાં આટલું રાખીએ મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમે જોવો છો તે માટે દિલથી હું આભાર માનું છું. જય હિન્દ, વંદે માતરમ, જય જોહાર, જય ગોવિંદ ગુરુ મહારાજ.